નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેની અનેક રીતો જણાવવામાં આવી છે. જો માં લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો ધન ધાન્યથી ઘર ભરાઈ જાય છે. આજે અમે તમને તિજોરી સાથે જોડાયેલો એક અચૂક ટૂચકો જણાવીશું. આ 5 વસ્તુઓ ઘરની તિજોરીમાં મૂકવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખ અને શાંતિ મળે છે. દરેક વ્યક્તિ પોતાની રીતે શાંતિથી ઘરમાં મૂકી દો આ 5 વસ્તુઓ, ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા, ભરાઈ જશે પૈસાથી ઘરની તિજોરી. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, ધન મેળવવા માટેના અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેમાંથી કેટલાક ટૂચકા ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. આ ઉપાયો કરવાની સાથે જ વર્તમાન સમયમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો બદલાવ જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં ધન પ્રાપ્તિના કેટલાક ઉપાય અને નિયમ જણાવવામાં આવ્યા છે. જે વ્યક્તિ આ નિયમો અને ઉપાયોનું પાલન કરવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. આજે અમે તમને ધન પ્રાપ્તિના આવા જ કેટલાક પ્રભાવી ઉપાયો વિશે માહિતી આપીશું. વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવી શુભ વસ્તુઓ રાખવાથી ધન આપણી તરફ આકર્ષાય છે અને ધીમે ધીમે સંપત્તિમાં વધારો થવા લાગે છે. દરેક ઘરમાં શુભ વસ્તુઓ રાખવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં આપેલા છે ધન સંબંધિત ઉપાય કે જે વ્યક્તિ આવી વસ્તુઓ તિજોરીમાં રાખવી એ અતિ શુભ માનવામાં આવે છે. ધનના આકર્ષણ માટે આ ઉપાય કરવા જોઈએ, જેનાથી ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરની તિજોરી પૈસાથી હંમેશા માટે ભરાયેલી રહે છે. દરેક માણસ ઈચ્છે છે કે તેની તિજોરી હંમેશા પૈસાથી ભરાયેલી રહે, પણ તે હકીકત સાચું સાબિત થતું નથી. દરેક વ્યક્તિ આ સપનાઓ પૂરા કરવા માટે આજે અમે તમને જણાવીશું કે આવી જો શુભ વસ્તુઓ ઘરમાં મૂકવામાં આવે તો ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરાયેલી રહે છે. બધા લોકો એવું ઈચ્છે છે કે વધુને વધુ ધન પોતાની તરફ ખેંચાઈ આવે, એ માટે મહેનત કરતો હોય છે, પણ તે હકીકત સાચું સાબિત થતું નથી. તે સાચું સાબિત કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં ધનને આકર્ષવાના ઉપાય આપેલા છે. તિજોરીમાં જો આ 5 વસ્તુઓ મૂકવાથી માતા લક્ષ્મીજીનો વાસ થાય છે, તમારું પણ નસીબ ચમકી શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે અને તેનો પરિવાર હંમેશા ખુશ રહે, જેના માટે તે દિવસરાત મહેનત કરીને પૈસા કમાય છે, પરંતુ ક્યારેક કમાયેલા પૈસા વેડફાઈ જાય છે, તેની ખબર પણ હોતી નથી. આવું થવાનું એક જ કારણ છે કે તિજોરીમાં અશુભ વાસ્તુ રાખેલી હોવાના કારણે થઈ શકે છે.
તો ચાલો જાણીએ કે તિજોરીમાં કઈ શુભ વસ્તુઓ રાખવી જોઈએ જેનાથી ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરેલી રહે. જો મિત્રો, તમારે પણ ઘરમાં પૈસાને વરસાદની જેમ વરસાવવા હોય તો કોમેન્ટ કરો જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઈક કરશે. આવી દરરોજની ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયોને અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા માટે ભયજનક સાબિત થાય છે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને અપનાવવાથી વ્યક્તિની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેના ઉપાય. તિજોરીમાં રાખો આ 5 વસ્તુઓ, ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરેલી રહેશે. તિજોરીમાં આવી 5 વસ્તુઓને રાખવાથી થાય છે માં લક્ષ્મીજીનો વાસ. ઉત્તરની દિશા ભગવાન કુબેરની દિશા માનવામાં આવે છે. તે માટે તિજોરીનો દરવાજો ઉત્તર દિશામાં ખુલે તે રીતે રાખવી જોઈએ. vastushastra મુજબ તિજોરીમાં હંમેશા માટે સુખ સંપત્તિ સાથે જોડાયેલ દેવી યંત્રોની વિધિ વ્રત પૂજા આરતી કરીને રાખવા જોઈએ, જેનાથી ધનમાં વધારો કરે છે. તિજોરીમાં પૈસા સિવાયમાં લક્ષ્મીની પ્રિય વસ્તુઓ જેવી કે પૂજાની સોપારી, શ્રીયંત્ર, શંખ, કોડી, કમળાના ફૂલ, લક્ષ્મી યંત્ર આવી પ્રિય વસ્તુઓને રાખવી જોઈએ, જેનાથી ઘરમાં સ્થાયી રૂપે માં લક્ષ્મીનો વાસ થાય. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ પવિત્ર અને શુભ વસ્તુ માનવામાં આવી છે. તેથી મોટા ભાગના પૂજાપાઠમાં હળદરનો ઉપયોગ વિશેષ રૂપે કરવામાં આવે છે. જો આર્થિક તંગીથી પરેશાન હોવ તો ગુરુવારના દિવસે તિજોરીમાં હળદરની ગાંઠ મૂકી દો. માં લક્ષ્મી સદા ઘરમાં રહે તેના માટે તિજોરીમાંને એક લાલ કપડામાં બાંધીને રાખો. હળદરની ગાંઠ સાથે કોડીઓ, ચોખાના દાણા પણ મૂકો. આવી શુભ વસ્તુઓ ઘરની તિજોરીમાં મૂકવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી, જય માં.